બાપુ, એક સરસ મજાની કહેવત છે, આળસું કોઈ દિવસ આગળ ન વધે. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક ગામની અંદર એક ખૂબ જ ગરીબ માણસ રહેતો હોય છે અને પોતે રોજ ધનવાન બનવાના સપના જોતો હોય છે, પરંતુ પોતે કંઈ કામ ધંધો કરતો નથી અને બેઠો બેઠો વિચાર કરી કરી અને ધનવાન કઈ રીતે બનવું એ સપના જોતો હોય. અને એક દિવસ કોઈ માણસે એને કીધું કે આપણા ગામની પાદરે એક સંતની ઝૂંપડી છે અને જો એ સંતના આશીર્વાદ મળી જાય ને તો માણસ રાતોરાત ધનવાન થઈ જાય છે. અને સંતે ઘણા લોકોને ધનવાન બનાવ્યા છે, એટલે જો તારે ધનવાન બનવું હોય તો એ સંત મહાત્માની ઝૂંપડીએ જા અને એના આશીર્વાદ મેળવ. અને આ માણસને તો એટલું જ જોતું હતું, એટલે એક દિવસ સંત મહાત્માની ઝૂંપડીએ જાય છે. સંત મહાત્માને જઈ અને પ્રણામ કરે છે, એમની પાસે બેસે છે અને પછી સંત મહાત્માને કહે છે કે બાપુ, મારે ધનવાન થવું છે, મારે તમારા આશીર્વાદની જરૂર છે, મને આશીર્વાદ આપો. એટલે સંત મહાત્મા એને આશીર્વાદ નથી આપતા અને આ માણસ પાછો જતો રહે છે. અને બીજા દિવસે ફરી પાછો આવે છે, સંત મહાત્માને પ્રણામ કરે, એમની પાસે બેસે અને સંત મહાત્માને કહે, બાપુ, મારે ધનવાન થવું છે, તમે ઘણા લોકોને ધનવાન બનાવ્યા છે, મને ધનવાન થવાના આશીર્વાદ આપો. પરંતુ સંત મહાત્મા કંઈ બોલતા નથી અને આ માણસ પાછો જતો રહે છે. ફરી પાછો ત્રીજે દિવસે આવે છે, સંત મહાત્માને પ્રણામ કરે, એમની પાસે બેસે અને આશીર્વાદ માગે, પણ સંત મહાત્મા કંઈ બોલતા નથી. અને આ માણસ રોજે રોજ સંત મહાત્મા પાસે આવવા લાગ્યો, પણ સંત મહાત્મા એને આશીર્વાદ આપતા નથી. અને આમ ઘણા દિવસો વીતી ગયા અને એક દિવસ અચાનક એ ગરીબ માણસ માથે સૂંડલો લઈ અને સૂંડલામાં કેરીઓ લઈ અને ગામમાં વેચવા નીકળે છે અને સાદ પાડતો જાય છે, લઈ લ્યો કોઈ મીઠી મધુરી કેરી લઈ લ્યો, લઈ લ્યો કોઈ તાલાળા ગીરની કેસર કેરી લઈ લ્યો, લઈ લ્યો કોઈ મીઠી મધુરી કેરી લઈ લ્યો. અને આ સાદ સાંભળી અને સંત મહાત્મા પોતાની ઝૂંપડીમાંથી બહાર આવે છે અને જુએ છે તો જે રોજ આશીર્વાદ માગવા આવતો હોય, જે ધનવાન બનવાના સપના જોતો હોય, એ ગરીબ માણસ માથે સૂંડલો લઈ એમાં કેરી રાખી અને કેરી વેચવા જતો હોય છે. અને સંત મહાત્મા એ ગરીબ માણસને સાદ પાડીને બોલાવે છે. એટલે ગરીબ માણસ સંત મહાત્મા પાસે જાય છે, એમને પ્રણામ કરે છે અને એમને પાસે બેસી અને કંઈ બોલતો નથી. એટલે સંત મહાત્મા એને કહે છે કે જા, હું તને આશીર્વાદ આપું છું કે તું એક દિવસ ખૂબ જ ધનવાન થઈશ. આ સંત મહાત્માની વાત સાંભળી અને આ ગરીબ માણસને નવાઈ લાગે છે, પોતે આશ્ચર્ય પામે છે અને સંત મહાત્માને કહે છે કે બાપુ, હું રોજ તમારી પાસે આવતો, રોજ તમને પ્રણામ કરતો, તમારી પાસે ધનવાન થવાના આશીર્વાદ માગતો અને તમે ત્યારે એક શબ્દ પણ નહોતા બોલતા, અને આજે હું તમારી પાસે આવ્યો પણ નથી, તમે મને સામેથી બોલાવ્યો અને તમે મને ધનવાન થવાના આશીર્વાદ આપ્યા, આનું કારણ મને સમજાણું નહીં. અને ત્યારે સંત મહાત્મા એ ગરીબ માણસને કહે છે કે તું રોજ આવતો, મને પ્રણામ કરતો અને ધનવાન થવાના આશીર્વાદ માગતો, પરંતુ તું કંઈ કામ ધંધો કરતો નહીં અને રોગા ધનવાન થવાના સ્વપ્ન જોતો, પરંતુ કામ ધંધો કર્યા વિના પૈસો આવે નહીં, પૈસા માટે કામ ધંધો કરવો પડે છે. એટલે મેં આજે જોયું કે તું કેરીનો ટોપલો લઈ અને ગામમાં કેરી વેચવા જાસ, એટલે મને લાગે છે કે તે તારી આળસ ખંખેરી નાખી છે અને હવે તું કામ ધંધે ચડી ગયો. એટલે મને લાગ્યું કે હું તને આશીર્વાદ આપું અને જા, મારા આશીર્વાદ છે કે તું એક દિવસ ખૂબ જ ધનવાન થાય. અને એ માણસ રાજી થઈ અને એ પોતાનો કેરીનો ટોપલો લઈ અને ગામમાં કેરી વેચવા નીકળી જાય છે. અને રોજ એ માણસ કેરી વેચે, કેરા વેચે અને જાત જાતના મોસમી ફળ વેચે. અને એક દિવસ એ ગરીબ માણસ ટોપલામાં ફળ વેચતો વેચતો મોટો વેપારી બની જાય છે અને જથ્થાબંધ ફળનો વેપાર કરવા માંડે છે અને પોતાની અથાગ મહેનત અને પરિશ્રમથી એ ખૂબ જ ધનવાન બની જાય છે. અને બાપુ, એટલે જ કહેવાનું છે કે આળસુ માણસ કોઈ દિવસ આગળ ન વધે. પૈસા કમાવા આળસ ખંખેરવી જ પડે. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.